નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. દોસ્તો, કાલે બનાસકાંઠાના જાબડિયા ગામની અંદર ગબ્બર ઠાકોરના પરિવારને નાતબાર કરવામાં આવ્યો છે. એના પછી આજના દિવસે જમણાપાથર ગામના પરથીજી ભુવા નામના વ્યક્તિએ ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરને પોતાના ઘરે બોલાવી અને તેમનું ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું. એ વાતની જાણ થતાં સમાજના નાગરિકો તેમજ યુવાનો પરથીજી ભુવાજીના ઘરે પહોંચ્યા હતા. એના પછી પરથીજી ભુવા જોડે માફી મંગાવી તેમજ અગિયાર હજાર રૂપિયાનો દંડ કરવામાં આવે છે. એવું પણ કહેવાય કે સમાજ બહાર કરેલા વ્યક્તિને જો પણ કોઈ વ્યક્તિ પોતાના ઘરે બોલાવશે તો તેને પણ દંડ કરવામાં આવશે. જુઓ તે ઘટનાનો સમગ્ર વીડિયો.
કરો ચાલો.
ગબ્બર ઠાકોરને અને અર્જુન ઠાકોરને મેં મારા ઘરે આમંત્રણ આપ્યું હતું દસ દિવસ પહેલા, એટલે મારે ઘરે લગ્ન હતો પ્રસંગ, એટલે કંકોત્રી આલી હતી, એટલે હાથ ગણું કરવા આવ્યા હતા.
હા
મેં એમનું સ્વાગત કર્યું. એટલે મારે સમાજ બધી આજ મારા ઘરે આવી છે, એટલે સમાજના વિરુદ્ધમાં કોઈ વધો ઉઠાવતો છું નહીં, સમાજ કરે છે.
હા હા સહી. હા હા, હું સમાજની માફી માગું છું.
હું સમાજ વિશે એમ કે બધાને હું સમાજ પ્રમાણે વર્તમાન કરીશ એમ,
હા, માફી માગું છું એમ હાથ જોડે,
જે સમાજ કહે આપણે વર્તમાન છે એમ.
હાથ જોડીને માફી માગો.
આ કેમ કે બધી સમાજ આવી અમારા ગોમ પર વિરુદ્ધ ઉઠાય આખો જમણા પાદર ઉપર કે આખું જમણા પાદર ગોમ બહાર કાઢો.
હા હા, એટલે હું માફી,
એટલે આ ગોમ એમ કે છે કે હજાર હજાર ધર્માતું નાખો ભુવાજી, એટલે આપણે હજાર હજાર ધર્માતું નાખવા તૈયાર છે અને સમાજને આપણે માફી માંગે છે.
હા, અને સમાજની માફી માગીએ છીએ. બે હાથ જોડીને માફી માગો.
બોલો મહાકાળી માત કી જય.
હું સમાજ માતે કી જય.
જય.
લેવા ઉતારો. નમસ્કાર મિત્રો, હું સરવણજી ઠાકોર. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને આ ભાઈએ આમંત્રણ આપ્યું હતું ને એમના ઘેર જમવા બોલાયા હતા અને એમનું ફૂલ હાર કરીને સ્વાગત જે કર્યું એ બદલ સમાજે અમારા ઉપર પ્રેશર કર્યું હતું. આજ આખા દિવસથી સમાજના આગેવાનોના અને અમુક નામાંકિત વ્યક્તિઓના ફોન અમારા ઉપર આવતા હતા અને કે આ લોકોને નાત બારા મૂકેલા છે ને તમે કેમ અમને ગામમાં લાયા અને વર્તન કર્યું, એ બદલ અમે સમગ્ર ત્રણેય ગામના માણસો, જમણાપાદર, જેડાપુરા અને રામપુરાના તમામ આગેવાનો પરથીજી ભુવાજીને ત્યાં જઈ અને એમને પૂછેલું, એટલે એમને કીધું કે મેં પહેલાથી કંકોત્રી આલેલી હતી, મને ખબર નથી ને એ લોકો મારે ઘેર આવ્યા. હવે કોઈ પણ વ્યક્તિ આપણે ઘેર આવે તો એને તિરસ્કાર આલવો જોઈએ નહીં. એટલે એમને સમાજનું માન રાખી અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને ચા પાણી કરાયા છે અને ફૂલ આરતી કદાચ સ્વાગત કરાયું છે, એ બદલ એમને માફી માંગી છે. અને થરા બોર્ડિંગની અંદર અગિયાર હજાર રૂપિયા સમાજના દંડ પેટે એમને બાળકોના શિક્ષણ માટે આપેલા છે. એટલે આ આજે આ પરથીજી ભુવો ક્યારેય પણ હવે આવી ભૂલ નહીં કરે અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને કોઈ પણ જગ્યાએ એ પરથીજી ભુવા ભરતસિંહ નહીં આવો એ બંધાય છે. બોલો મહાકાળી માત કી જય.
પાછો બીજાને ઘેર જો એટલે પાછી.
બધાનો વિડીયો ઉતાર.